છેલ્લા કેટલાક દિવસથી ગોંડલના રાજકુમાર જાટના મૃત્યુ કેસમાં રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. ganesh jadeja પરના આરોપો વચ્ચે મૃતકના પિતા અને રાજકોટ જિલ્લા પોલીસ વડાની વાતનો એક ઓડિયો વાયરલ થયો છે. બંને વચ્ચે વાતચીત તો બહુ નાની છે, પણ જિલ્લા પોલીસ વડાનો એક એક શબ્દ શંકા ઉપજાવી રહ્યો છે કે તેઓ મૃતકના પિતાને માહિતી આપી રહ્યા છે કે તેની હિંમત તોડી રહ્યા છે. રાજકુમાર જાટ મોત કેસમાં વકર્યો વિવાદ. SP અને રતન જાટની વાતચીત વાયરલ. યુવકનો મૃતદેહ મળ્યો તે પહેલાનો ઓડિયો. ઓડિયો ક્લિપથી પોલીસની કામગીરી પર શંકા. રાજકુમાર જાટના મોતને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મૃતકના પિતા અને રાજકોટ SP વચ્ચેની વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે. ઓડિયોમાં તેઓ મારામારીની ઘટનાને લઈને વાત કરી રહ્યા છે. વાયરલ ઓડિયો પોલીસને રાજકુમારના મૃતદેહ મળ્યા પહેલાનો છે, જેમાં રાજકુમારના પિતા મૃતક સાથે થયેલી મારામારીની ઘટનાની વાત કરતા સાંભળાઈ રહ્યા છે. મૃતકના પિતા ganesh gondal અને તેના માણસોએ માર માર્યાનું હિમકરસિંહને જણાવી રહ્યા છે, તો સામે SP મૃતક યુવાનની માનસિક સ્થિતિ યોગ્ય ન હોવાનું પિતાને કહી રહ્યા હતા. જો કે ઘટનાની શરૂઆતથી જ પોલીસની કામગીરી શંકાના ઘેરામાં છે, ત્યારે શંકાસ્પદ કેસ મામલે વધુ એક ઓડિયો વાયરલ થતા પોલીસ પર સવાલો ઉઠી રહ્યા છે.
कि आपके बच्चे का अपहरण हुआ, किसी ने मार दिया, ऐसा बिल्कुल नहीं है। ये आपको ध्यान पे लाने के लिए।
जी जी सर, मैंने वो जो भी घटना घटी वो मैंने रियल बताया सर। वो रियल उसके साथ ऐसा हुआ था तभी मतलब ऐसा हुआ।
ठीक है,
उसमें आप फुटेज, आप मतलब आपने फुटेज देखा होगा, मतलब जो भी अंदर का फुटेज था जहां पर वो इतनी मारामारी 15 लोग एक साथ टूट पड़े, वो आपने फुटेज देखा कि नहीं देखा सर?
वो फुटेज हमारे ध्यान पे नहीं आया है।
वो फुटेज मेन चीज ही वही है सर, उसकी वजह से ही तो ये हुआ है। वो इतनी सारी चीजें आपने देख ली तो सर कम से कम आपने वो एक फुटेज देख लेते मेरा भाई।
वो फुटेज ये ऐसा नहीं है, मैं आपको यही बताने की कोशिश कर रहा हूँ। सुन लो आप, ये मैं आपको यही बताने की कोशिश कर रहा हूँ, आप दोनों चीजों को लिंक ना करें। आपका बेटा थोड़ा डिस्टर्ब है पहले से, आपके ध्यान पे लाने के लिए, आप पिता हैं तो आपको पता होना चाहिए उस बात का। ये बस आपके ध्यान पे लाने के लिए मैंने आपको फोन किया है।
नहीं।
જો કે ગઈકાલે યુવકનું મોત મહાસાગર ટ્રાવેલ્સની અડફેટે થયાનો ખુલાસો થયો. પોલીસે અકસ્માત કરનારી બસને કબજે કરી છે. એસઓજી પોલીસે બસ ડ્રાઈવરને પકડી પાડ્યો છે. junagadh થી અમદાવાદ જતી બસનો અકસ્માત થયાનો પોલીસ દાવો કરી રહી છે. મહાસાગર ટ્રાવેલ્સની બસને કબજે કરવામાં આવી છે. રાજકોટ પોલીસે બસ નંબર GJ 14 Z 3131ને કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. જોકે પોલીસે હજુ સુધી ઘટના સ્થળના સીસીટીવી જાહેર નથી કર્યા. યુવક જ્યારે ઘરેથી ગુમ થયો તેના આગલા દિવસે શું બન્યું હતું તે હજુ સ્પષ્ટ રીતે સામે નથી આવ્યું. Bureau report, VTV news.